હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણા વિડીયોમાં ધોરણ સાત વિષય ગણિત, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં પ્રશ્ન ત્રણ બ ભણવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, તો શરૂ કરીશું આપણે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન ત્રણ બ. વિદ્યાર્થી મિત્રો, શરૂ કરતા પહેલા હું તમને કહું કે જો તમે મારી ચેનલ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી દો. જોઈશું આપણે ત્રણ બ, માગ્યા મુજબ ગણો. શું આપેલું છે? માગ્યા મુજબ ગણો, જેમાં પ્રકરણ બે આપેલું છે. પહેલું, ગુણાકાર કરો. આ બંને સંખ્યા કેવી આપી છે આપણને? મિશ્ર અપૂર્ણાંક આપેલી છે. આ બંનેનો ગુણાકાર કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, મિશ્ર અપૂર્ણાંક આપેલો હોય તો સૌથી પહેલા એને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવવા પડે. તો કેવી રીતે ફેરવીશું? આપણને મિશ્ર અપૂર્ણાંક શું આપ્યો છે? એક પૂર્ણાંક સાત પંદરાંશ આપેલો છે. આને શું વંચાય? એક પૂર્ણાંક સાત પંદરાંશ. હવે આપણે પંદર અને એકનો ગુણાકાર કરવાનો. શું કરવાનો? આને સાદા અપૂર્ણાંકમાં ફેરવવા માટે આ બંનેનો ગુણાકાર, પંદર એકા પંદર. પંદરમાં કેટલા ઉમેરવાના વિદ્યાર્થી મિત્રો? સાત ઉમેરવાના. તો પંદરમાં સાત ઉમેરે તો કેટલા થઈ જાય? બાવીસ. અને નીચે જે હતા પંદર એમના એમ. તો પંદર એકા પંદર, પંદરમાં સાત ઉમેરે તો કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? બાવીસ થાય. એના ભાગાકારમાં જે આપેલા હોય એમના એમ ગુણ્યા અહીંયા આગળ તેત્રીસ અને એકનો ગુણાકાર થશે. તેત્રીસ એકા તેત્રીસ, એમાં સાત ઉમેરવાના. તો તેત્રીસમાં આપણે વિદ્યાર્થી મિત્રો સાત ઉમેરીએ તો કેટલા થાય? ચાલીસ થાય. અને ભાગાકારમાં કેટલા વિદ્યાર્થી મિત્રો? તેત્રીસ. કેટલા? તેત્રીસ. ત્યારબાદ જોઈએ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો શું કરીશું? બંનેનો ગુણાકાર કરવાનો. તો અંશ અંશનો શું થશે વિદ્યાર્થી મિત્રો? ગુણાકાર થશે. ઓકે, અને છેદ છેદનો શું થશે વિદ્યાર્થી મિત્રો? ગુણાકાર. અહીંયા આગળ આપણે ઉડાડીએ વિદ્યાર્થી મિત્રો તો બાવીસ એટલે શું કહેવાય? અગિયાર દુ બાવીસ. અને તેત્રીસને ઉડાડીએ તો અગિયાર તરી તેત્રીસ થાય. ઓકે, અગિયાર તરી તેત્રીસ અને અહીંયા આગળ અગિયાર દુ બાવીસ થાય. તો અગિયાર અગિયાર શું થશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા આગળ ઉડી જશે. તો આપણી જોડે વધ્યું શું વિદ્યાર્થી મિત્રો? બે ગુણ્યા ચાલીસ ભાગાકારમાં પંદર ગુણ્યા ત્રણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા આગળ હું આને આ રીતે લખી શકું, પંદરને પાંચ તરી પંદર અને ચાલીસને શું લખાય? પાંચ અઠ્ઠા ચાલીસ. પાંચ અઠ્ઠા કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? ચાલીસ. અહીંયા આગળ પાંચ પાંચ ઉડી જશે. તો વધ્યું શું વિદ્યાર્થી મિત્રો? ઉપર બે ગુણ્યા આઠ અને નીચે શું વધ્યું વિદ્યાર્થી મિત્રો? ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ ગુણ્યા ત્રણ.
બે અઠ્ઠા કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? સોળ અને ત્રણ તરી નવ. સોળ ભાગ્યા નવ આપણો જવાબ આવ્યો. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આને આપણે હજી અતિ સંક્ષિપ્ત એટલે કે આનું નાનું સ્વરૂપ આપણે હજી લખીશું. તો શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? સોળને આપણે નવ વડે ભાગવાના. નવનો ઘડિયો સોળ સુધી બોલવાનું. કેટલા સુધી બોલવાનું? સોળ. નવ કા નવા, નવ દુ અઢાર, અઢાર તો લેવાની, નવ એકા નવ. સોળમાંથી નવ જાય વિદ્યાર્થી મિત્રો તો કેટલા વધે? સાત વધે. તો વિદ્યાર્થી મિત્રો, આને કઈ રીતે લખવાનું? જે જવાબ આવ્યો હોય એ વિદ્યાર્થી મિત્રો વચ્ચે લખવાનું. ક્યાં લખવાનું? વચ્ચે. જે શેષ વધી હોય એ વિદ્યાર્થી મિત્રો ઉપર લખવાનું. ઓકે, અને જેના વડે આપણે ભાગ્યા હોય એ ક્યાં લખવાના વિદ્યાર્થી મિત્રો? નીચે લખવાના. તો આપણો જવાબ આવ્યો એક પૂર્ણાંક સાત નવમાંશ. કેટલો જવાબ આવ્યો? એક પૂર્ણાંક સાત નવમાંશ. વિદ્યાર્થી મિત્રો, મેં તમને આ રીતે કેમ ઉડાડીને બતાવ્યા? કેમ કે તમને સમજ પડે. હું ડાયરેક્ટ ઉડાડી દઉં તો તમને સમજણ પડે નહીં, માટે મેં એક એક કરીને ઉડાડીને બતાવ્યા. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આ રીતે અંશ મોટો એટલે આને અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. અશુદ્ધ અપૂર્ણાંકને આપણે છેલ્લે કેવા શેમાં ફેરવવાનો? તો મિશ્ર અપૂર્ણાંકમાં આપણે જવાબ લાવવાનો. આટલો જવાબ આવે તો પણ સાચો કહેવાય, પરંતુ આપણે આ રીતે મિશ્ર અપૂર્ણાંકમાં જવાબ લાવવાનો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું આપણે બીજા નંબરનો દાખલો. વિદ્યાર્થી મિત્રો, શું આપેલું છે? પાંચ પૂર્ણાંક ત્રણ પંચમાંશ ગુણ્યા એક પૂર્ણાંક અગિયાર ચૌદાંશ આપેલું છે. આને સૌથી પહેલા આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું. પાંચ અને પાંચનો ગુણાકાર થશે, પાયો પાયો પચીસ, એમાં ત્રણ ઉમેરવાના તો કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? અઠ્યાવીસ થાય અને ભાગાકારમાં પાંચ ગુણ્યા અહીંયા આગળ આને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ, ચૌદ એકા ચૌદા, ચૌદમાં કેટલા ઉમેરવાના વિદ્યાર્થી મિત્રો? અગિયાર. તો ચૌદમાં આપણે અગિયાર ઉમેરીએ વિદ્યાર્થી મિત્રો તો કેટલા થઈ જાય? પચીસ થઈ જાય અને નીચે કેટલા વિદ્યાર્થી મિત્રો? ચૌદ. હવે શું થશે વિદ્યાર્થી મિત્રો? અંશ અંશનો ગુણાકાર એટલે કે અઠ્યાવીસ અને પચીસનો ગુણાકાર અને ભાગાકારમાં છેદ છેદનો એટલે કે પાંચ અને ચૌદનો ગુણાકાર, પાંચ અને ચૌદનો ગુણાકાર. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણે ઉડાડીએ, તમને હું ઉડાડીને બતાવું વિદ્યાર્થી મિત્રો. તો ચૌદ દુ કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? અઠ્યાવીસ અને પાયો પાયો કેટલા થાય? પચીસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે ઉડાડી દીધા. હવે ઉપર શું વધ્યું વિદ્યાર્થી મિત્રો? બે ગુણ્યા પાંચ અને નીચે કશું વધ્યું નહીં, તો કેટલા લખવાના? એક. બે ગુણ્યા પાંચ એટલે કેટલા થાય? દસ અને નીચે એક લખવાથી કોઈ મતલબ નથી. તો જવાબ કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? દસ જવાબ આવ્યો. કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? દસ. કેવી રીતે ઉડાડ્યા ફરીથી તમને કહું. આ ચૌદ હતા નીચે અને ઉપર અઠ્યાવીસ હતા. ચૌદના ઘડિયામાં અઠ્યાવીસ આવે તો ચૌદ દુ અઠ્યાવીસ થાય, એટલે કે ચૌદ અને અઠ્યાવીસની ચેકી ઉપર બે લખવાના. પાંચ અને આગળ પચીસ આપેલા, પાંચના ઘડિયામાં પચીસ આવે, પાયો પાયો પચીસ, તો ઉડાડી દીધા. નીચે કશું વધ્યું નહીં તો એક લખ્યા અને ઉપર બે ગુણ્યા પાંચ વધ્યા તો દસ જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરનો દાખલો. ચાર પૂર્ણાંક એક પંચમાંશ ગુણ્યા એક પૂર્ણાંક ત્રણ સપ્તમાંશ આપેલું છે.
પાંચ અને ચારનો ગુણાકાર કરો, પાંચ ચોક વીસ, વીસમાં એક ઉમેરો તો એકવીસ થાય વિદ્યાર્થી મિત્રો, નીચે પાંચ એમના એમ. સાત એકા સાત, સાતમાં ત્રણ ઉમેરો તો દસ અને ભાગાકારમાં સાત. વિદ્યાર્થી મિત્રો શું થશે વિદ્યાર્થી મિત્રો? અંશ અંશનો ગુણાકાર એટલે કે એકવીસ અને દસનો ગુણાકાર, ભાગાકારમાં છેદ છેદનો એટલે કે પાંચ અને સાતનો ગુણાકાર. વિદ્યાર્થી મિત્રો હવે આપણે ઉડાડીશું. શું કરીશું વિદ્યાર્થી મિત્રો? ઉડાડીશું. અહીંયા આગળ પાંચના ઘડિયામાં દસ આવે તો પાંચ દુ દસ, સાતના ઘડિયામાં એકવીસ આવે તો સાત તરી એકવીસ. આપણે આ રીતે ઉડાડી દીધા. તો ઉપર શું વધ્યું વિદ્યાર્થી મિત્રો? ત્રણ ગુણ્યા બે વધ્યા. નીચે કશું વધ્યું નહીં એટલે લખવાની જરૂર નથી. ત્રણ દુ છ, છ આપણો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો ચોથા નંબરનું શું આપેલું છે? છ પૂર્ણાંક એક ચતુર્થાંશ ગુણ્યા એક પૂર્ણાંક ત્રણ પંચમાંશ. આપણે આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીશું. ચાર છંગ ચોવીસ, ચોવીસમાં એક ઉમેરો તો વિદ્યાર્થી મિત્રો પચીસ આવે, ભાગાકારમાં ચાર ગુણ્યા પાંચ એકા પાંચ, આ પાંચમાં ત્રણ ઉમેરો તો વિદ્યાર્થી મિત્રો આઠ અને નીચે ભાગાકારમાં પાંચ. હવે વિદ્યાર્થી મિત્રો શું કરશું આપણે? અંશ અંશનો ગુણાકાર પચીસ ગુણ્યા આઠ અને નીચે છેદ છેદનો ગુણાકાર ચાર ગુણ્યા પાંચ. હવે આપણે ઉડાડીશું વિદ્યાર્થી મિત્રો. અહીંયા આગળ પાંચના ઘડિયામાં પચીસ આવે તો પાયો પાયો પચીસ, ચારના ઘડિયામાં આઠ આવે તો ચાર દુ આઠ. તો આ રીતે આપણે ઉડાડી દીધા. તો વધ્યું શું વિદ્યાર્થી મિત્રો? પાંચ ગુણ્યા બે, પાંચ દુ કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? દસ. તો આપણો જવાબ શું આવે વિદ્યાર્થી મિત્રો? દસ જવાબ આવ્યો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે પ્રકરણ બે માં ગુણાકાર કરો એ પ્રશ્ન આપણે જોયો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આપણે આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો. આગળ શું સૂચના આપે છે? ભાગાકાર કરો. પહેલો દાખલો બે પૂર્ણાંક ત્રણ સપ્તમાંશ ભાગ્યા એક પૂર્ણાંક નવ પચીસાંશ. વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલા આપણે આને સાદા અપૂર્ણાંકમાં ફેરવવાના. કેવી રીતે ફેરવવાના? આ બંનેનો ગુણાકાર સાત દુ ચૌદ, ચૌદમાં કેટલા ઉમેરવાના? ત્રણ. ચૌદમાં ત્રણ ઉમેરો તો કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? સત્તર. ભાગાકારમાં કેટલા? સાત. ભાગ્યા આ બેનો ગુણાકાર પચીસ એકા પચીસ, પચીસમાં કેટલા ઉમેરવાના વિદ્યાર્થી મિત્રો? નવ. એટલે કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? ચોત્રીસ થશે. અને એના ભાગાકારમાં કેટલા વિદ્યાર્થી મિત્રો? પચીસ એમના એમ. હવે વિદ્યાર્થી મિત્રો જ્યારે પણ તમને ભાગાકાર આપ્યો હોય ત્યારે આ જે પહેલી સંખ્યા આપી એમને એમ લખવાની, ભાગાકારની જે નિશાની રહે વિદ્યાર્થી મિત્રો એને ગુણાકારમાં ફેરવી દેવાની. શું કરવાની? ગુણાકારમાં ફેરવી દેવાની. ભાગાકારની જગ્યાએ શું કરી દેવાનું? ગુણાકાર. ગુણાકારમાં કર્યા પછી વિદ્યાર્થી મિત્રો જે પાછળ જે સંખ્યા આપી છે અહીંયા આગળ ચોત્રીસ ભાગ્યા પચીસ, આની આપણે વ્યસ્ત લઈ લેવાની. શું લઈ લેવાની? વ્યસ્ત. વ્યસ્ત એટલે છેદ ઉપર આવશે અને અંશ ક્યાં જશે? નીચે. આ રીતે ઊંધું કરી દેવાનું, એટલે કે અંશ ઉપર અને છેદ નીચે, આને વ્યસ્ત કહેવાય. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? વ્યસ્ત કહેવાય.
ભાગાકારની નિશાનીને ગુણાકારમાં ફેરવીએ તો પાછળની સંખ્યાનો વ્યસ્ત થઈ જાય વિદ્યાર્થી મિત્રો. શું થઈ જાય? વ્યસ્ત થઈ જાય. હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? સત્તર અને પચીસનો ગુણાકાર કરીશું ભાગ્યા સાત ગુણ્યા ચોત્રીસ. ઓકે, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર વિદ્યાર્થી મિત્રો. ઓકે, હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ કંઈ ઉડે છે તો હા, સત્તરના ઘડિયામાં વિદ્યાર્થી મિત્રો ચોત્રીસ આવશે. સત્તર દુ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? ચોત્રીસ. ઓકે, ઉડાડી દીધા. તો વિદ્યાર્થી મિત્રો આપણી જોડે વધ્યું શું? અહીંયા આગળ ઉપર કેટલા વધ્યા? પચીસ અને નીચે સાત દુ ચૌદ. કેટલા વધ્યા? સાત દુ ચૌદ વધ્યા. આને કેવો અપૂર્ણાંક કહેવાય વિદ્યાર્થી મિત્રો? અહીંયા આગળ અંશ મોટો છે. જો વિદ્યાર્થી મિત્રો અંશ મોટો હોય તો અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય, છેદ મોટો હોય તો શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. અશુદ્ધ અપૂર્ણાંક છે માટે આપણે પચીસ ભાગ્યા શું કરીશું? ચૌદ કરી જોઈએ. શું કરી જોઈએ? પચીસ ભાગ્યા ચૌદ કરી જોઈએ. ચૌદનો ઘડ્યો પચીસ સુધી, ચૌદ એકા ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ ના લેવાય, ચૌદ એકા ચૌદા કરીશું. પાંચમાંથી ચાર જાય એક, બેમાંથી એક જાય તો એક, અગિયાર શેષ વધી. જે જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો એ ક્યાં લખવાનો? અહીંયા આગળ વચ્ચોવચ્ચ, એ પૂર્ણાંક કહેવાય. જે શેષ વધી એ ક્યાં લખવાની વિદ્યાર્થી મિત્રો? ઉપર લખવાની. ભાગ્યા જેના વડે ભાગ્યા હોય એ નીચે. તો આપણો જવાબ આવ્યો એક પૂર્ણાંક અગિયાર ચૌદાંશ. ઓકે, આ આપણો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો. શું આવ્યો જવાબ? ત્યારબાદ જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો બીજા નંબરનું શું કીધેલું છે? બે પૂર્ણાંક એક અગિયાર અંશ ભાગ્યા એક પૂર્ણાંક તેર તેત્રીસ અંશ. સૌથી પહેલા તો મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવવાના. અગિયાર દુ બાવીસ, બાવીસમાં એક ઉમેરીએ વિદ્યાર્થી મિત્રો તો કેટલા થાય? ત્રેવીસ, ભાગાકારમાં અગિયાર ભાગ્યા તેત્રીસ એકા તેત્રીસ, તેત્રીસમાં કેટલા ઉમેરવાના વિદ્યાર્થી મિત્રો? તેર, તેત્રીસમાં તેર ઉમેરવાના તો ત્રણ ને ત્રણ છ, ત્રણ ને એક ચાર, છેતાલીસ થાય. કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? છેતાલીસ થાય અને ભાગાકારમાં તેત્રીસ એમના એમ. હવે આપણે આગળ કર્યું એમ આ સંખ્યા એમના એમ, તેત્રીસ ભાગ્યા અગિયાર એમના એમ. ભાગાકારની જગ્યાએ શું કરી દઈશું? ગુણાકાર. તો આનો વ્યસ્ત થઈ જશે. છેતાલીસ ભાગ્યા તેત્રીસ આપ્યું તો શું થઈ જશે? તેત્રીસ ભાગ્યા છેતાલીસ થઈ જાય વિદ્યાર્થી મિત્રો. હવે ત્રેવીસ અને તેત્રીસ નો ગુણાકાર વિદ્યાર્થી મિત્રો ભાગાકારમાં અગિયાર ગુણ્યા છેતાલીસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા આગળ ઉડાડી દઈએ તો ત્રેવીસ દુ છેતાલીસ. ઓકે, ત્રેવીસના ઘડિયામાં છેતાલીસ આવે તો ઉડાડી દેવાના. એ રીતે અગિયારના ઘડિયામાં તેત્રીસ આવે, અગિયાર તરી તેત્રીસ, આમ ઉડાડી દીધું. તો વિદ્યાર્થી મિત્રો ઉપર કેટલા વધ્યા? ત્રણ અને નીચે કેટલા વધ્યા? બે. તો આ આપણો જવાબ આવ્યો ત્રણ દુત્યાંશ. શું જવાબ આવ્યો? ત્રણ દુત્યાંશ. પરંતુ વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ અંશ મોટો છે માટે આપણે શું કરીશું? ભાગાકાર કરીશું. ત્રણ ભાગ્યા બે, તો બે એકા બે, ત્રણમાંથી બે જાય તો એક.
આપણો જે જવાબ આવ્યો આ એક, એ ક્યાં લખીશું? વચ્ચે વિદ્યાર્થી મિત્રો. ઓકે, જે શેષ વધી એ ઉપર અને જેના વડે ભાગ્યા એ નીચે. તો આપણો જવાબ સાચો આ કહેવાશે એક પૂર્ણાંક એક દૂત્યાંશ. આ લખો તો પણ સાચો અને આ લખો તો પણ સાચો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું ત્રીજા નંબરનો વિદ્યાર્થી મિત્રો, ત્રણ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ ભાગ્યા બે પૂર્ણાંક તેર સોળાંશ આપેલું છે. સૌથી પહેલા શું કરીશું? આ મિશ્ર અપૂર્ણાંકને સાદામાં ફેરવીશું. ચાર તરી બાર થાય, બારમાં કેટલા ઉમેરવાના? ત્રણ, તો પંદર ભાગાકારમાં ચાર ભાગ્યા સોળ દુ બત્રીસ, બત્રીસમાં કેટલા ઉમેરવાના વિદ્યાર્થી મિત્રો? તેર, તો ત્રણ ને બે પાંચ અને ત્રણ ને એક ચાર, પિસ્તાળીસ થાય. કેટલા થાય? પિસ્તાળીસ થાય. ભાગાકારમાં કેટલા વિદ્યાર્થી મિત્રો? સોળ. હવે શું કરીશું? પહેલું એમના એમ ભાગાકારને શેમાં ફેરવી દઈશું? ગુણાકારમાં. તો અહીંયા આગળ ઊંધું થઈ જશે, સોળ ભાગ્યા પિસ્તાલીસ થઈ જશે. હવે અંશ અંશનો ગુણાકાર પંદર ગુણ્યા સોળ ભાગાકારમાં ચાર ગુણ્યા પિસ્તાળીસ વિદ્યાર્થી મિત્રો. અહીંયા આગળ આપણે ઉડાડીશું વિદ્યાર્થી મિત્રો, પંદરના ઘડિયામાં પિસ્તાલીસ આવે તો પંદર તરી પિસ્તાલીસ, ચારના ઘડિયામાં સોળ આવે ચોગું ચોગું સોળ. આપણે ઉડાડી દીધા તો વધ્યું શું વિદ્યાર્થી મિત્રો? ચાર ઉપર વધ્યા અને નીચે ત્રણ, ચાર ઉપર વધ્યા અને નીચે ત્રણ. અશુદ્ધ અપૂર્ણાંક આવ્યો કેમ કે અંશ મોટો છે, તો આપણે ચાર ને ત્રણ વડે ભાગીશું. ત્રણ એકા ત્રણ, ચારમાંથી ત્રણ જાય વિદ્યાર્થી મિત્રો કેટલા વધે? એક. એક આપણો જવાબ આવ્યો એ વચ્ચે લખવાનો, શેષ વધી એ ઉપર લખવાની, જેના વડે ભાગ્યા એ નીચે. તો આપણો જવાબ શું આવ્યો વિદ્યાર્થી મિત્રો? એક પૂર્ણાંક એક તૃતીયાંશ. આ આપણો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો ચોથા નંબરનો દાખલો, એક પૂર્ણાંક સાત તેરાંશ ભાગ્યા એક પૂર્ણાંક એક ઓગણચાલીસ અંશ આપણને આપેલું છે વિદ્યાર્થી મિત્રો. તો શું કરીશું? સૌથી પહેલા આને મિશ્ર અપૂર્ણાંક છે તો સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું. તેર એકા તેર, તેરમાં સાત ઉમેરીએ તો કેટલા થાય? વીસ, ભાગાકારમાં તેર ભાગ્યા ઓગણચાલીસ એકા ઓગણચાલીસ, એમાં એક ઉમેરો તો ચાલીસ ને ભાગાકારમાં ઓગણચાલીસ વિદ્યાર્થી મિત્રો. હવે વીસ તેરાંશ એમના એમ, ભાગાકારને ગુણાકારમાં ફેરવી દઈએ તો ઉપર ઓગણચાલીસ અને નીચે કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? ચાલીસ. બંનેનો ગુણાકાર કરીએ, વીસ ગુણ્યા ઓગણચાલીસ ભાગ્યા તેર ગુણ્યા ચાલીસ વિદ્યાર્થી મિત્રો. હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? ઉડાડીએ. વીસના ઘડિયામાં ચાલીસ આવે તો વીસ દુ ચાલીસ, તેરના ઘડિયામાં ઓગણચાલીસ આવે તો તેર તરી ઓગણચાલીસ. તો વિદ્યાર્થી મિત્રો જવાબ શું આવ્યો? ત્રણ ભાગ્યા બે. હવે આપણે આનો ભાગાકાર કરીએ વિદ્યાર્થી મિત્રો, ત્રણ ભાગ્યા બે તો બે એકા બે, ત્રણમાંથી બે જાય તો એક. જે જવાબ આવ્યો એ વચ્ચે લખવાનો વિદ્યાર્થી મિત્રો, જે શેષ વધી એ ઉપર અને જેના વડે ભાગ્યા એ નીચે. તો આપણો જવાબ શું આવ્યો વિદ્યાર્થી મિત્રો? એક પૂર્ણાંક એક દૂત્યાંશ આપણો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો.
ત્યારબાદ જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર ત્રણ, ભાગાકાર કરો. આગળ આપણને દશાંશ સંખ્યાનો ભાગાકાર આપેલો છે નવ પોઈન્ટ એક ભાગ્યા એક પોઈન્ટ ત્રણ. તો શું કરીશું વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ દશાંશ દૂર કરી દઈશું. આપણે આગળથી દશાંશ દૂર કરી દઈએ તો શું થઈ જાય વિદ્યાર્થી મિત્રો? એકાણું થઈ જાય. જો આપણે દશાંશ દૂર કરીએ તો દશાંશ પછી એક અંક આપેલો છે તો નીચે કેટલા લખવાના? દસ ભાગ્યા, અહીંથી પણ દશાંશ દૂર કરીએ તો કેટલા થઈ જાય? તેર. દશાંશ પછી એક અંક આપ્યો તો ભાગાકારમાં કેટલા લખવાના વિદ્યાર્થી મિત્રો? દસ લખવાના. હવે આપણે આગળ કર્યું એમ વિદ્યાર્થી મિત્રો એકાણું ભાગ્યા દસ એમના એમ, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, તો આનો વ્યસ્ત થઈ જશે, દસ ઉપર જશે અને તેર નીચે આવશે વિદ્યાર્થી મિત્રો. અંશ અંશનો ગુણાકાર એકાણું ગુણ્યા દસ ભાગાકારમાં દસ ગુણ્યા તેર. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ઉડાડીશું. શું કરીશું? અહીંયા આગળ ઉડાડી દઈશું તો તેરના ઘડિયામાં એકાણું આવે, તેર સિત્તા એકાણું અને દસ દસ શું થશે? ઉડી જશે વિદ્યાર્થી મિત્રો. તો વધ્યું શું વિદ્યાર્થી મિત્રો? એકલા સાત. તો સાત આપણો જવાબ આવ્યો. ફરીથી સમજાવું કઈ રીતે ઉડાડ્યા. તેરના ઘડિયામાં એકાણું આવે તો તેર સિત્તા એકાણું અને દસ દસ ઉડી જાય તો વધ્યું શું વિદ્યાર્થી મિત્રો? એકલા સાત વધ્યા. ત્યારબાદ જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો બીજા નંબરનો દાખલો, છોતેર પોઈન્ટ પાંચ ગુણ્યા જીરો પોઈન્ટ પંદર. તો દશાંશ આપેલો છે તો દશાંશ આપણે દૂર કરી દઈશું તો સાતસો ને પાસઠ થઈ જશે. એના ભાગાકારમાં કેટલા વિદ્યાર્થી મિત્રો? દસ ગુણ્યા, અહીંથી આપણે દશાંશ દૂર કરીએ તો શું થઈ જાય? પંદર થઈ જાય, કેમ કે જીરો પોઈન્ટ પંદર આપ્યા, દશાંશ દૂર કરીએ તો પંદર બને. અને દશાંશ પછી કેટલા અંકો આપ્યા? બે આપ્યા, તો નીચે કેટલા લખવાના? સો. દશાંશ પછી બે અંકો આપ્યા હોય તો સો લખવાના. આપણને આગળ વિદ્યાર્થી મિત્રો શું આપેલું છે? સોરી, અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો એક ભૂલ થઈ છે થોડી એવી, નિશાનીમાં શું કરી છે વિદ્યાર્થી મિત્રો? ભૂલ કરેલી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ વિદ્યાર્થી મિત્રો આપણને ભાગાકારની નિશાની આપેલી હતી. ઓકે, મેં ભૂલથી ગુણાકારની કરેલી, તો આપણે અહીં આગળ ભાગાકારની નિશાની કરી દઈશું. હવે વિદ્યાર્થી મિત્રો શું થશે? સાતસો પાસઠ ભાગ્યા દસ એમના એમ. આ ભાગાકારની જગ્યાએ શું કરી દેવાનું વિદ્યાર્થી મિત્રો? ગુણાકાર કરી દેવાનું. તો સો ઉપર જશે અને પંદર ક્યાં આવશે વિદ્યાર્થી મિત્રો? નીચે આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? અંશ અંશનો ગુણાકાર, અંશ અંશનો શું કરવાનો? ગુણાકાર. એ રીતે છેદ છેદનો શું થાય વિદ્યાર્થી મિત્રો? ગુણાકાર થશે. હવે આપણે શું કરશું વિદ્યાર્થી મિત્રો? ઉડાડી દઈશું. તો અહીંયા આગળથી જીરો જીરો શું થશે? ઉડા ઉડી જશે. આપણે સાતસો પાસઠને આપણે વિદ્યાર્થી મિત્રો પંદર વડે ભાગી શકશું. તો ભાગી જોઈએ આપણે.
સાતસો પાસઠ ભાગ્યા પંદર. પંદરનો ઘડિયો છોતેર સુધી બોલવાનો. પંદર એકા પંદર, આ પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ, પંદર ચોક સાઠ, પંદર પંચા પંચોતેર. ઓકે વિદ્યાર્થી મિત્રો, છોતેરમાંથી પંચોતેર જાય તો એક વધે, ઉપરથી ઉતાર્યો પાંચડો, પંદર એકા પંદર. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો કેટલા આયા? એકાવન. તો આપણે અહીંયા આગળ ઉડાડી દઈએ તો અહીંયા આગળ કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? એકાવન આવશે. તમે મેં ભાગાકાર કરીને બતાવ્યો, સાતસો પાસઠ ને પંદર વડે ભાગે કેટલો જવાબ આવ્યો? એકાવન. તો પંદર અને સાતસો પાસઠ ને ચેકિંગ કેટલા લખવાના? એકાવન લખવાના વિદ્યાર્થી મિત્રો. વધ્યા કેટલા વિદ્યાર્થી મિત્રો? એકાવન ગુણ્યા દસ, તો જવાબ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? પાંચસો ને દસ. કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? પાંચસો દસ. ત્યારબાદ જોઈએ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરનો દાખલો, ત્રીસ પોઈન્ટ ચોરાણું ભાગ્યા જીરો પોઈન્ટ સાત. અહીંથી આપણે દશાંશ દૂર કરી દઈએ વિદ્યાર્થી મિત્રો તો ત્રણ હજાર ચોરાણું થઈ જશે. હવે પોઈન્ટ પછી બે આંકડા હતા તો નીચે કેટલા લખવાના વિદ્યાર્થી મિત્રો? સો ભાગ્યા, અહીંથી આપણે પોઈન્ટ દૂર કરી દઈએ તો સાત થઈ જશે, એના નીચે કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? દસ, કેમ કે પોઈન્ટ પછી એક આંકડો આપણને આપેલો છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? પહેલું એમના એમ ત્રણ હજાર ચોરાણું એમના એમ ભાગાકારમાં સો. અહીંયા આગળ ભાગાકારની જગ્યાએ શું કરી દઈશું વિદ્યાર્થી મિત્રો? ગુણાકાર. તો આ દસ ઉપર જશે અને સાત નીચે આવશે. હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? આપણે અહીંયા આગળ ઉડાડી દઈશું. જીરો જીરો શું થશે વિદ્યાર્થી મિત્રો? ઉડી જશે. અને વિદ્યાર્થી મિત્રો આ ત્રણ હજાર ચોરાણુંને આપણે સાત વડે ભાગી જોઈએ ભગાતા હોય તો ત્રણ હજાર ચોરાણું ભાગ્યા કેટલા? સાત. સાતનો ગોળો ત્રીસ સુધી, સાત ચોક અઠ્યાવીસ. ત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો બે, ઉપરથી ઉતાર્યો નવડો, સાત ચોક અઠ્યાવીસ. ઓગણત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો એક વધે, ઉપરથી ઉતાર્યો ચોકડો, સાત દુ ચૌદ વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો કેટલો જવાબ આવ્યો? ચારસો ને બેતાલીસ. તો અહીંથી આપણે ઉડાડી દઈએ વિદ્યાર્થી મિત્રો તો ચારસો ને બેતાલીસ આવે. કેટલા આવે? ચારસો બેતાલીસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વધ્યું શું આપણે જોડે વિદ્યાર્થી મિત્રો? ઉપર વધ્યા ચારસો બેતાલીસ અને નીચે વધ્યા દસ. ચારસો બેતાલીસ ને વિદ્યાર્થી મિત્રો દસ વડે ભાગો તો આપણે પોઈન્ટ પછી એક આંકડો મૂકવાનો કે ચુમ્માલીસ પોઈન્ટ બે જવાબ આવે. કેટલો જવાબ આવે? ચુમ્માલીસ પોઈન્ટ બે જવાબ આવે. કેવી રીતે વિદ્યાર્થી મિત્રો મેં ઉડાડ્યા? ધ્યાનથી જુઓ. આ સાત અને અહીંયા આગળ ત્રણ હજાર ચોરાણું આપ્યા હતા, તો મેં ભાગાકાર કરી જોયો તો ઉપર ચારસો બેતાલીસ જવાબ આવ્યો. તો સાત અને ત્રણ હજાર ચોરાણું ઉડાડી દીધા તો જવાબ કેટલો આવ્યો? ચારસો બેતાલીસ. અહીંયા આગળ જીરો જીરો ઉડાડી દીધા તો દસ વધ્યા. ચારસો બેતાલીસ ભાગ્યા દસ કરો તો ચુમ્માલીસ પોઈન્ટ બે જવાબ આવે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો ચોથા નંબરનો દાખલો, બે પોઈન્ટ છપ્પન ભાગ્યા એક પોઈન્ટ છ. હવે શું કરશું વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળથી પોઈન્ટ દૂર કરી દઈશું. બસો છપ્પન ભાગ્યા કેટલા આવશે? પોઈન્ટ પછી બે આંકડા હતો તો નીચે સો આવશે, ભાગાકાર એમને એમ. અહીંયા આગળ પોઈન્ટ દૂર કરી દઈએ તો સોળ ભાગાકારમાં દસ વિદ્યાર્થી મિત્રો. ઓકે, હવે અહીંયા આગળ આપણે વિદ્યાર્થી મિત્રો શું કરશું? ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની કરી દઈશું તો દસ ઉપર જશે અને સોળ નીચે આવશે વિદ્યાર્થી મિત્રો. બસો છપ્પન અને દસનો ગુણાકાર અને સો ગુણ્યા સોળનો ગુણાકાર આપણે ઉડાડશું વિદ્યાર્થી મિત્રો તો તમને ખબર છે કે બસો છપ્પન એ સોળનો વર્ગ છે. તો આપણે અહીંયા આગળ ઉડાડીએ તો સોળ ગુણ્યા સોળ કેટલા થાય? બસો છપ્પન થાય. તમે બસો છપ્પન ને સોળ વડે ભાગશો તો સોળ જ જવાબ આવશે. અહીંયા આગળ જીરો જીરો ઉડી જાય વિદ્યાર્થી મિત્રો. તો આપણે જોડે વધ્યું શું વિદ્યાર્થી મિત્રો? ઉપર સોળ વધ્યા અને નીચે દસ. આપણે વિદ્યાર્થી મિત્રો નીચે દસ આપ્યા હોય એને દૂર કરવા તો શું કરવાનું? પોઈન્ટ પછી એક આંકડો મૂકી દેવાનો, એટલે કે એક પોઈન્ટ છ. આ આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો એક પોઈન્ટ છ. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે પ્રશ્ન ત્રણ બ જોયો વિદ્યાર્થી મિત્રો. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો વિદ્યાર્થી મિત્રો.